વડોદરામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હજી પૂરના પાણી ઓસર્યા પણ નથી ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી પડી રહી છે. વડોદરામાં સવારથી જ મેઘરાજા જાણે ધમાકેદાર બેટિંગ કરી રહ્યા હોય તે પ્રમાણે વરસી રહ્યા છે અને વડોદરાના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાઈ જવાની સમસ્યાઓ જોવા મળી રહી છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. લોકોને પાણીમાંથી પસાર થવાની આ મજબૂરી છે. વડોદરામાં પૂરની જે સ્થિતિ છે તે યથાવત જોવા મળી રહી છે અને ઉપરથી જે વરસાદ વરસી રહ્યો છે, વધારેમાં વધારે જે મુશ્કેલીઓ સામે આવી રહી છે. લોકોના જે વાહનો છે આ વાહનો ડૂબી ગયા છે પાણીની અંદર, રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. કેટલીક જગ્યાએ તો લોકોના ઘરોની અંદર પાણી ભરાઈ ગયા છે.
વડોદરા શહેરમાં ભારેમાં ભારે પૂર આવ્યું છે અને તેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. લોકો જીવન જરૂરિયાતની ચીજ વસ્તુથી પણ હાલ અહીંયા તેમને નથી મળી રહી, તેનાથી પણ તેઓ દૂર છે અને તેના કારણે અહીંયા જે સેવાભાવી સંસ્થાઓ હોય કે પછી ભાજપના અગ્રણીઓ પણ અહીંયા સેવા આપી રહ્યા છે. ડોક્ટર વિજય શાહ વડોદરા શહેર ભાજપના પ્રમુખ છે, તેઓ પણ પોતાની ટીમ સાથે અહીંયા આવ્યા છે અને દૂધ કે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે, ઘણી બધી જગ્યાએથી ફોન પણ આવતા હોય છે કે દૂધ નથી મળી રહ્યું, નાના બાળકો દૂધ વગર ટળવળી રહ્યા છે. ડોક્ટર સાહેબ, ઘણા બધા જગ્યાએથી કોલ અમને પણ આવ્યા કે મોટાઓ રહી જાય પરંતુ નાના બાળકો દૂધ વગર રહી જતા હોય છે. આપ દૂધ અહીંયા વિતરણ કરી રહ્યા છો, બે દિવસથી શું પરિસ્થિતિ ને બે દિવસમાં પરિસ્થિતિ શું ને હાલ કેવી કાર્યવાહી થઈ રહી?
વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી તરફથી અમારા Gujarat પ્રદેશના યશસ્વી અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબના માર્ગદર્શન પ્રમાણે ગઈકાલે 1 લાખ કરતાં પણ વધારે દૂધની થેલીનું વિતરણ કરવામાં આવ્યું. ગઈકાલના દિવસમાં 10,000 કરતાં પણ વધારે ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. આ સેવા આજના દિવસમાં પણ ચાલુ છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, જેમાં વોર્ડ નંબર 8ના ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, વોર્ડ નંબર 8ના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના લોકો એ આ વિસ્તારમાં આવી ટ્રેક્ટરમાં બેસી અને દરેકે દરેક લોકોના ઘરે જઈ અને દૂધ આપી રહ્યા છે. દૂધ આપણી એ પ્રકારની સેવા છે કે જેમાં માત્ર બાળકોને નહીં પણ હવે તો ઘરડા લોકોને, ઉંમરવાળા લોકોને પણ દૂધની જરૂરિયાત પડતી હોય છે અને જે લોકોને દૂધની જરૂરિયાત હોય તે લોકો માટે દિવસની શરૂઆત ચા વગર ન થતી હોય ત્યારે આ પ્રકારની સેવાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી હંમેશા પોતાના નગરજનોને, પોતાના મતદારોને કહેવા માગે છે કે અમે દરેકે દરેક કઠિન પરિસ્થિતિમાં આપની સાથે છે. ભારતીય જનતા પાર્ટીનું સેવા એ જ સંગઠન એનો મૂળ મંત્ર છે અને આ મૂળ મંત્રને સાકાર કરવાનું કામ આજે અમારા કાર્યકર્તાઓ કરી રહ્યા છે.
ઘણા બધા લોકો ડોક્ટર સાહેબ રોષ પણ પ્રગટ કરે છે, તેમનું લાગે છે કે પાલિકા નથી આવી શકતી તેમની પાસે.
ભારતીય જનતા પાર્ટી એવું માને છે કે પાલિકાને તંત્રની પોતાની એક લિમિટેશન છે. કાર્યકર્તાઓની સંખ્યા બહુ મોટી હોય છે. કાર્યકર્તાઓ જ્યારે કામ કરે છે ત્યારે એમના કામ કરવાનો મતલબ એ માત્ર ને માત્ર સંગઠનના માધ્યમથી સેવા કરવાનો છે. ત્યારે દરેકે દરેક વ્યક્તિ સાથે જોડાઈને ટીમ તરીકે અત્યારે કામ કરી રહ્યા છે.
1 લાખથી વધુ દૂધની થેલીનું વિતરણ કરવામાં આવ્યું છે અને પાલિકાની પણ એક લિમિટેશન હોય છે, કારણ કે જે રીતે ખાના ખરાબી થઈ છે તો પછી આમાં દરેકે સાથે મળીને ચાલવું પડશે તેવું હાલ ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ કરી રહ્યા છે અને એક ટીમ તરીકે હાલ વડોદરામાં કામગીરી ચાલી રહી છે, કારણ કે વડોદરાની પરિસ્થિતિ વરસાદ રોકાયા બાદ પણ.
તો વડોદરાના દ્રશ્યો જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો, જ્યાં જુઓ તે માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે અને લોકોને અત્યારે સૌથી વધારે સમસ્યાઓ છે કે તેમને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ નથી મળી રહી. દૂધ જેવી સામગ્રી પણ જ્યારે નથી મળી રહી ત્યારે અત્યારે વિતરણ કરવામાં આવી રહ્યું છે. દૂધનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. કેટલીક સેવાભાવી સંસ્થાઓ દ્વારા પણ આ વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે વડોદરાની અત્યારની પરિસ્થિતિની વાત કરવામાં આવે, જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ દેખાઈ રહ્યું છે. રોડ રસ્તા પાણીની અંદર ગરકાવ થયેલા દેખાઈ રહ્યા છે.
વડોદરા શહેરમાં ભારેથી ભારે પૂર આવ્યું છે આ વર્ષે અને સમગ્ર વડોદરા હાલ હતપ્રભ છે અને અસ્તવ્યસ્ત છે. ત્યારે એના અકોટાના સ્થાનિકો સાથે વાત કરીશું, શું પરિસ્થિતિ છે અહીંયા? કારણ કે પાણી જે રીતે ભરાયા છે, લોકો ટ્રેક્ટર કે ઊંચા કોઈ વાહનોમાં જ જઈ શકે છે અને અહીંયા ખાવા પીવાની પણ ચીજ વસ્તુ નથી.
આમાં જીવન જરૂરિયાતની કોઈ વસ્તુ નહીં. જેવા નાના બાળકો છે એમના માટે દૂધ નથી, ખાવાનું નથી, શાકભાજી નથી, બધા ઘરમાં પાણી ભરાઈ ગયું છે. ને સરકાર તરફથી સહાયની માંગ કરીએ છીએ કે કંઈ ફ્રૂટના પેકેટ કે કંઈ લઈને આવે તો અહીંના નાગરિકો ખાય થોડું.
અચ્છા, પણ આ અમુક જે સેવા આપવા આવે છે ખાલી બહાર જ કરે છે કે અંદર બી આવે?
બહાર આવે છે પણ અંદર હવા એવી પોઝિશન નહીં તો એ બી પહોંચી શકતા નહીં, અમુક જગ્યા એવી છે.
હા હા, શું કહેશો ભાઈ, સેવા આવે છે ખરી? તકલીફ છે લોકોને અહીંયા?
ના સર, કોઈ સેવા આવતી નહીં, સરકાર કંઈ મદદ કરતી નહીં.
અચ્છા, તો તમે લોકો એવી આશા રાખો છો કે આવતા વર્ષે વરસાદ આવે તો પૂર ના આવે એવા કોઈ આયોજન કરવા જોઈએ?
હા, એવું વ્યવસ્થા રાખો કે પાણી નીકળે.
અચ્છા, આ 2 દિવસથી પાણી ભરાયેલા છે.
હા, કાલ રાતનું અહીંયા અકોટા બાજુ પાણી છૂટ્યું છે. વિશ્વામિત્રી ઓવરફ્લો જાય છે, એના માટે અહીંયા સમગ્ર વિસ્તારના અંદર પાણી છૂટ્યું છે.
હા
તો કંઈ સરકારથી અપીલ છે કે કોઈ કામ કરીને આપે અને પાણીનો નિકાલ કરે અને ખાવા પીવાની સુવિધાઓ ગરીબ માણસો સુધી.
હા હા, અંદાજિત કેટલા લોકો ફસાયા છે આ વિસ્તારમાં?
અંદાજિત લગભગ 200થી 300 માણસો ફસાયા હશે.
ઓકે.
ત્યારે વડોદરાની પરિસ્થિતિ અત્યારે અમે આપને બતાવી રહ્યા છે, જે ચિતાર દેખાઈ રહ્યો છે. અત્યારે વિશ્વામિત્રીના પાણી, પૂરના પાણી પણ વડોદરાની અંદર ઘૂસ્યા છે. આ સાથે જ વરસાદ જે છે, વરસાદ રોકાવાનું નામ નથી લેતો અને અત્યારે લોકોને સમસ્યાઓનો પાર નથી. જે સમસ્યાઓ પડી રહી છે, નાના બાળકો માટે દૂધની સમસ્યા હોય, જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓની સમસ્યા હોય, ભોજન સામગ્રી કે પછી ઘણી જગ્યાઓ પર તો પીવાના પાણીની પણ અત્યારે સમસ્યા છે. લોકોને પીવાનું પણ પાણી નથી મળી રહ્યું અને એક્સક્લુઝિવ દ્રશ્યો અત્યારે અમે Sandesh News પર બતાવી રહ્યા છીએ.
વડોદરા શહેરમાં અકોટા હોય, જેતલપુર હોય, પરશુરામ ભટ્ટા હોય, તમામ વિસ્તારો જળમગ્ન થયા છે. અહીંના જે સ્થાનિકો છે, અહીંયા કોઈ સહાય આવે તેની આશા એ છે, પરંતુ તેઓમાં રોષ પણ એટલો છે. કાકા, થોડા આગળ આવજો.
પાણી અને દૂધ નથી. સિનિયર સિટીઝનો અને છોકરાઓને બહુ જ તકલીફ પડી રહી છે પુરુષોત્તમનગર સોસાયટીમાં.
કોઈ પૂછવા નથી આવતું.
અને લાઇટો બંધ કરે છે તો અવેરનેસ પોઈન્ટ ઓફ વ્યૂ 1 કે 2 કલાક પહેલાં કહેવું જોઈતું હતું કે લાઇટો બંધ કરે છે તો એ પ્રમાણે પ્રિકોશન લઈએ. આ સોસાયટીના અમારા પ્રમુખ છે પુરુષોત્તમનગર સોસાયટી.
જી બોલો.
જનરલી કેવું હોય કે જ્યારે બી તકલીફ આવવાની હોય તો કોર્પોરેશને એના ઇન્ટિમેશન આપવા જોઈએ. કોઈ જ એનાઉન્સમેન્ટ નથી, કોઈ જ વ્યવસ્થા નથી. બેઝિક જરૂરિયાત જે પીવાની પાણીની હોય એ પણ નથી, કારણ કે ગઈકાલ સવારથી લાઇટો બંધ છે, તો બોરિંગ કે કોર્પોરેશનનું પાણી પણ આવેલું નથી, તો પીવાનું પાણી ક્યાંથી લાવવાનું? ઇવન દૂધ બી નથી.
અચ્છા,
એટલે ત્યાં આગળ જેટલા બાળકો કે સિનિયર સિટીઝન છે એ લોકોને સર્વાઈવ થવું બહુ અઘરું છે. અત્યારે અમે સોસાયટીમાંથી બહાર નીકળીને અહીંયા આગળ ગાય સર્કલ પાસે આવ્યા, હેમોર સુધી જઈ આવ્યા છે કે બ્રિજ સુધી જઈએ, કશે જ દૂધ નથી. હવે અમને કોઈ લિફ્ટ પણ નથી આપતું ટ્રેક્ટરવાળા કે જેસીબી વાળા, કે હવે અમે જઈએ ક્યાં? કારણ કે અમારે બીજા લોકોને સર્વાઈવ તો કરવાના હોય ને.
તમે કોઈને પાલિકા એવું કહે છે કે અમે તો ટોલ ફ્રી નંબર જાહેર કર્યા છે.
કોઈ નંબર ચાલતા નથી, કોઈ નંબર ચાલતા નથી. વીએમસી ની સાઇટ પરથી અપડેટ આવવાના બી બંધ થઈ ગયા છે. ગઈકાલ રાતે મેયર સાહેબે કીધું કે ભાઈ પાણી બંધ કર્યું છે અને કોન્સ્ટન્ટ અમારે રાતે પાણીનું લેવલ વધતું હતું.
3 વાગ્યા સુધી લેવલ વધ્યું છે, 3 વાગ્યા સુધી. અત્યારે કોઈ ગવર્મેન્ટ ઓફિસર
પાલિકાવાળા જે કહે છે એ કરતા છે નહીં. અત્યારે એવું છે કે આજુબાજુ સ્લમ વિસ્તાર, તો અમારા વિસ્તારે શું ગુનો કર્યો? અમારા વિસ્તારમાં અત્યારે તમે પાણી જો, બધા નાના ભૂલકાઓ જો કેવી દશા છે, આઈને જો એકવાર.
એટલે
અમારે આવું જ જોયા કરવાનું, ટેક્સ ભરવાનો, બધું ભરવાનું.
અમારે શું થયું, એક પાર્ટીને વોટ આપીએ એ ભૂલ કરીએ છીએ અમે, એક જ પાર્ટીને વારે ઘડીએ વોટ આપીએ એ અમે ભૂલ કરીએ છીએ.
જુઓ કેટલા બધા કોલ કર્યા છે, પણ એક કોલ લાગતો નથી હેલ્પલાઇનના. આટલા બધા કોલ કર્યા છે, કયો હેલ્પલાઇન નંબર ચાલે છે? એક હેલ્પલાઇન નંબર ચાલતા નથી. પછી હેલ્પલાઇન નંબર કરવાનો શું?
સ્માર્ટ સિટીના પૈસા ગયા કઈ?
લાગતા જ નથી.
સ્માર્ટ સિટીના પૈસા ગયા કઈ?
વિસ્તારના સ્થાનિકો અહીંયા વિસ્તારના સ્થાનિકો ભારોભાર રોષ પ્રગટ કરી રહ્યા છે. પાલિકાના ટોલ ફ્રી નંબર લાગતા નથી. મોટી મોટી વાતો પાલિકાએ કરી, પરંતુ કોઈ પણ પ્રકારની સુવિધા સ્થાનિકો દ્વારા અહીંયા સહાય ન મળતા સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. પાલિકા પ્રત્યે ભારોભાર રોષ પ્રગટ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ક્યારે સહાય મળશે આ વિસ્તારના નાગરિકોને તે જોવું રહ્યું. કેમેરા પર્સન નિકેશ વડલ સાથે કુણાલ શર્મા, Sandesh News, વડોદરા.
તો વડોદરાની જનતા અત્યારે ફરિયાદ કરી રહી છે, તેમના સુધી જે મૂળભૂત જરૂરિયાતો છે, જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ નથી પહોંચી. નાના બાળકોને તકલીફ પડી રહી છે, ગલઢેરાઓને તકલીફ પડી રહી છે અને અત્યારે વડોદરાની પરિસ્થિતિ એવી છે કે જ્યાં જુઓ ત્યાં જળબંબાકાર દેખાઈ રહ્યું છે. ચાહે ઘરોની અંદર પાણી ઘૂસી ગયા હોય, દુકાનોની અંદર પાણી ઘૂસી ગયા હોય, નુકસાનીના દ્રશ્યો પણ જે સામે આવી રહ્યા છે. અત્યારે તંત્ર કઈ જગ્યાએ છે તે અત્યારે સવાલ થઈ રહ્યો છે. તંત્રને ઘણી ફરિયાદો કરવા માટે થઈને કોશિશ પણ કરી રહ્યા છે લોકો, પરંતુ તંત્ર સુધી કદાચ આ અવાજ નથી પહોંચી રહ્યો. એક્સક્લુઝિવ દ્રશ્યો પણ અમે જ્યારે Sandesh News પર આપને બતાવી રહ્યા છીએ. ગ્રાઉન્ડ ઝીરો પર અમારા સંવાદદાતા દરેક જગ્યાએ પહોંચીને આ તમામે તમામ વડોદરાવાસીઓની જે તકલીફો છે તે જાણવાનો કોશિશ કરી રહ્યા છે અને સાથે જ આ ચિતાર અમે આપને બતાવી રહ્યા છીએ.
વડોદરા શહેરમાં ઐતિહાસિક પૂરની પરિસ્થિતિ અને તેની વચ્ચે ટ્રેક્ટર વગર તમારાથી કશે જવાય નહીં એ પ્રકારની હાલત. ત્યારે પૂર્વ નગરસેવક રાજેશભાઈ આયરે હાલ અહીંયા સેવા આપવા નીકળ્યા. રાજેશભાઈ, આ ઐતિહાસિક પૂર કે જે કોઈ દિવસ કોઈએ જોયું નહીં હોય અને હવે તો આ દ્રશ્યો જોઈને તો ડરી ગયા છે લોકો.
તમે જુઓ છો કે 40 વર્ષ પછી 37 ને ઉપર ને ઉપર જ્યારે વિશ્વામિત્રી વધી હોય, ત્રણ ત્રણ દિવસથી લોકોએ જમ્યા નથી, એવી હાલતમાં પાણી નથી પીધું, એવા પરિસ્થિતિમાં અમારા માટે લોકો, અમારા માટે, કારણ કે જનસેવા એ જ પ્રભુ સેવા સાથે જ્યાં પણ અમારી મારા કરતાં પણ જેવી અમારી ટીમ છે, 4 ટીમો છે, અલગ અલગ જગ્યા પર નીકળી છે. આજે અકોટા બ્રિજ છે, એનો પછીનો વિસ્તાર આખો વિશ્વામિત્રીમાં ગરકાવ થઈ ગયો છે અને ત્યાં લોકોએ ત્રણ ત્રણ દિવસથી પાણી પણ નથી પીધા. ખૂબ લોકોના ફોન આવે છે, એટલે અમારી ફરજ છે કે લોકો સુધી પહોંચી જ્યાં પણ લોકોને બિલકુલ પરિસ્થિતિ નથી એવી પરિસ્થિતિની અંદર લોકોને અમે જે મદદ થાય, અહીંયા ખીચડી છે, કેળા છે, ફ્રૂટ છે, પાણીના બધા છે, એવી રીતના અમે લઈ આવ્યા છે. અને જ્યાં સુધી અમારાથી લાગે કે અમારું ટ્રેક્ટર જ્યાં સુધી જાય ત્યાં સુધી બહુ જ લોકોને અમે મદદ કરવા માટે છે, કારણ કે તંત્ર એકલું કરી શકતું નથી, પણ દરેક લોકોએ સ્વયંભૂ પણ નીકળવું પડે. ત્યારે આજે અમે જાતે સ્વયંભૂ અહીંયા આવ્યા છે અને ભગવાનને પ્રાર્થના કર્યા પહેલી રીતના સંકટ વહેલું ટળે એવી પ્રભુને બી પ્રાર્થના કરીએ છીએ.
આ બાજુ આવી આ બાજુ આ ઢાળે ઢાળ લઈ
અને સૌ સાઈનાથના અમારા જે યુવાનો છે, દરેક યુવાનો પણ ખૂબ મહેનત કરી રહ્યા છે.
ડિવાઈડરની આ બાજુ રાખજો, અડી અડી નીકળી જશે. પણ રાજેશભાઈ, સૌથી મહત્વની વાત એ છે કે દરવાજા બંધ કરાયા છે, પાણી કેમ ઓસરતું નથી, તેનું કારણ શું લાગે છે?
મને એવું લાગે ઉપરવાસ કાં તો આજુબાજુ ઢાઢરનું પાણી બી વિશ્વામિત્રી થઈને બેક મારી રહ્યું છે, જેના લીધે આખું વિશ્વામિત્રી બેક આવી રહ્યું છે.
હા
પરિસ્થિતિ એવું છે કે પહેલાં તો શહેરમાં હતું, આજે તમે પોસ્ટ વિસ્તારો સુધી પાણી જતું રહ્યું છે, એટલે જે લોકોને ત્યાંથી લોકો અહીં સુધી આવી નહીં શકતા.
હા,
અમે ઓછામાં ઓછું 10 કિલોમીટર જેટલો વિસ્તાર આ અમારું તમે જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર, કે હવે ટ્રેક્ટર મારું અંદર ડૂબી જાય એવી પરિસ્થિતિ છે.
નીકળી ગયું, નીકળી ગયું,
પણ જાકો રાખે સાઈયા માર શકે કોઈ, બસ આ ભગવાનની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને.
નીકળી જશે. જે રીતે અહીંયા ટ્રેક્ટર પણ કામ નથી કરતા તેવામાં અહીંયા સેવાભાવી સંસ્થાઓ જઈ રહી છે અને અહીંયા લોકોના છાતી સુધી પાણી છે અને હવે તો સાધનોએ પણ અહીંયા ખમૈયા કર્યા છે, ત્યારે વિશ્વામિત્રી નદી પણ ક્યાં ખમૈયા કરે તેવી આશા વડોદરાવાસીઓ રાખી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વડા સાથે કુણાલ શર્મા, Sandesh News, વડોદરા.
ત્યારે વડોદરાની અંદર અત્યારે જળ તાંડવના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ચારે તરફ જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ નજરે પડી રહ્યું છે અને લોકોની જે મુશ્કેલીઓ છે તે ઓછી થવાનું નામ નથી લઈ રહી. છેલ્લા ત્રણ ત્રણ દિવસથી લોકો આ પાણીની અંદર રહેવા માટે થઈને મજબૂર બન્યા છે. ધોધમાર વરસાદ, જે આકાશી આફત વરસી છે, આ આકાશી આફતને કારણે થઈને વિશ્વામિત્રીની અંદર પાણી પણ વધ્યા અને વિશ્વામિત્રીના પાણી જે છે વડોદરાની અંદર ઘૂસી ગયા.